નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં પોલીસ કોન્સ્ટેબલનીહત્યા સહિત છવ્વીસ જેટલા ગુનામાં સંડોવાયેલ અને રૂપિયા ત્રીસ હજારના ઇનામી આરોપી પરભુ દેવકા ભોસલેને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો. આરોપી પંદર વર્ષથી નાસતો ફરતો હતો. પોતાની ધરપકડ ટાળવા માટે અલગ અલગ શહેરમાં મજૂરી કામ કરતો હતો. આરોપીને પકડવા માટે ત્રણ મહિનાની સખત મહેનત બાદ પોલીસે મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાંથી આરોપીને પકડ્યો. બે હજાર ચાર અને બે હજાર પાંચમાં સુરત, ભરૂચ, તાપી, નવસારી સહિત દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં પારગી ગેંગ દ્વારા સતત લૂંટ, હત્યા અને ધાડ પાડતી હતી. બે હજાર ચારમાં ઇચ્છલ હાઈવે પર ટ્રક લૂંટવા જતા પોલીસ કોન્સ્ટેબલ મધુકર રામદાસ ઘટના સ્થળે પહોંચતા આરોપીઓએ તેમની પર પથ્થરમારો કરી હત્યા કરી હતી. ત્યારબાદ પોલીસની રાઇફલ લઈને ભાગી ગયો હતો. બે હજાર પાંચમાં પલસાણા વિસ્તારમાં એક ફાર્મ હાઉસમાં ઘૂસી તમામ સભ્યોને બાંધી દઈ ધાડ પાડી હતી. બે હજાર પાંચમાં કામરેજ વિસ્તારમાં રિવોલ્વર બતાવી લાખો રૂપિયાની લૂંટ કરી હતી. નવસારી, બારડોલી, અંકલેશ્વર, ગણદેવી સહિત અનેક જગ્યાએ લૂંટ અને હત્યાના ગુનાઓ આ ગેંગ દ્વારા કરવામાં આવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં પોતાના વતન ખેત મજૂરી માટે આવતો હોવાની ખબર મળતા જ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક બે દિવસની તપાસ બાદ મહારાષ્ટ્રથી પકડી પાડ્યો.
સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પારઘી ગેંગનો આતંક હતો. એણે અસંખ્ય લૂંટ, ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા. જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ લૂંટી લીધી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાઇકલ લઈને પસાર થતા હતા, એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું. પચીસથી છવ્વીસ બનાવો લૂંટ ધાડના હતા, જે આખી પારઘી ગેંગનો આતંક મચાવેલો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો. આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠમાં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી બે હજાર બારમાં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંજ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા. પોલીસ કમિશનર સાહેબે આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી. જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે, જે બુલઢાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલઢાણાની બાજુમાં એનું ગામ છે, અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશન હદમાં. સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા સમયથી મહેનત કરતી હતી. એમના જૂના સ્ટેટમેન્ટો, એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદાયક હકીકત નથી મળી, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલદાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પારઘી ગેંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે, બાકી ફોન અને એ યુઝ નથી કરતો. આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના police inspector Jayan Goswami, P S I Desani અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે. આ આ બનાવ પછી ભાગ્યા પછી એને પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો. ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે. અલગ અલગ શહેરોમાં રહે છે, મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું, ફેમિલી સાથે રખડતા રહેવાનું, એ એ એની સ્ટોરી છે. પણ જ્યારે આ પારધી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આતંક હતો. આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું. એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.